મને હરેક એરિયામાંથી એવા એવા વાઇબ્રેશન્સ આવે છે અને હરેક એરિયામાંથી એ યુવાનો હવે આગળ આવી રહ્યા છે અને એ દરેક પોતાનું કંઈક કરવા માંગે છે. તો એક ગુડ સાઇન છે. ઇન્ડિયાની દ્રષ્ટિએ જોવા જઈએ તો એક ગુડ સાઇન છે. જીવનમાં તમારે ક્યાંય પણ પહોંચવું છે, બે ભરોસાથી જ પહોંચાશે. નંબર 1, પોતાના ઉપરનો ભરોસો. નંબર 2, કોઈ દિવ્ય શક્તિ ઉપરનો ભરોસો. અહીંયા કોઈ ગેરંટીવાળી સિસ્ટમ દુનિયામાં છે જ નહીં. હું તમે કાલ જીવતા હશે એની ગેરંટી ક્યાં છે? એ બાળકોને તો જ હું પ્રોપરલી ઉછેરીશ કે એ મને ગેરંટી આપો કે પાછળની ઉંમરમાં મને મારું ધ્યાન રાખશે. આ દુનિયામાં ગેરંટી જેવું ક્યાંય છે નહીં. બસ try and try and try and try. See, તમે કોઈ ટ્રાય કરશો તો બે ઘટના થશે. એક, કાં તો તમે જીતી જશો, કાં તો તમે શીખી જશો.
ફિયર પર વાત કરીએ, ડર, કારણ કે બિઝનેસની અંદર ઘણીવાર રિસ્ક હોય ત્યારે ડર પણ હોય. તો સવાલ મારો એવો હતો કે દરેક લોકોની અંદર ક્યાંક ને ક્યાંક થોડોક ડર હોય છે, તો એની પોતાની જાતને સફળ થવા માટે ક્યાંક રોકી રાખે છે, તો એ ડરને કેમ બહાર કાઢવો જોઈએ?
ડરને હંમેશા રિયાલિટીથી બહાર કાઢી શકાય. Understand the process. આ જગતની અંદર સફળતાની પ્રોસેસને અન્ડરસ્ટેન્ડ કરો. સફળતાની પ્રોસેસ શું છે? તમને જેટલા બી દુનિયામાં સફળ દેખાય છે, તમે જે લાઇનમાં આગળ જવા માંગો છો એ લાઇનમાં ઓલરેડી જે લોકો એસ્ટાબ્લિશ છે એમના જીવનને નજીકતાથી જુઓ, એમને કોઈ ગેરંટી હતી? તો આ દુનિયા અનસર્ટનિટીની ગેમ છે. કાલે શું થશે એની કોઈ ગેરંટી નહીં હોઈ શકે. તમારે જીવન જીવવાનો એક સિમ્પલ તરીકો એને અન્ડરસ્ટેન્ડ કરવો પડશે. જીવનમાં તમારે ક્યાંય પણ પહોંચવું છે, બે ભરોસાથી જ પહોંચાશે. નંબર 1, પોતાના ઉપરનો ભરોસો. નંબર 2, કોઈ દિવ્ય શક્તિ ઉપરનો ભરોસો. તમે આસ્તિક છો તો તમે જેને પણ માનો છો એમની ઉપર તમારો અતૂટ ભરોસો અને પોતા ઉપર અતૂટ ભરોસો. તમે નાસ્તિક છો, નેચર ઉપર અતૂટ ભરોસો અને પોતા ઉપર અતૂટ ભરોસો. આ બે ભરોસા સાથે કાર્ય શરૂ કરવાનું હોય. શરૂ કર્યા પછી એમાં જે પ્રોસેસ થાય એને એન્જોય કરવાની હોય. તમે ધાર્યું હોય એક્સ, થાય વાય, તો પણ તમે એન્જોય કરો. તમે ધાર્યું હોય એક્સ અને થાય એક્સ, તો પણ એન્જોય કરો. આ જ પ્રોસેસ છે. તમને અહીંયા કોઈ ગેરંટીવાળી સિસ્ટમ દુનિયામાં છે જ નહીં. હું તમે કાલ જીવતા હશે એની ગેરંટી ક્યાં છે? એવું કેવી રીતે થઈ શકે કે કોઈ એમ કહે કે ભાઈ મને ગેરંટી આપો કે મારું લગ્ન જીવન લાંબુ ચાલશે તો જ હું મેરેજ કરું? એવી ગેરંટી ક્યાં હોય છે? ચાલો લગ્ન તો થઈ ગયા, હવે મને ગેરંટી આપો કે મારે ત્યાં બાળકો થવા જ જોઈએ તો જ હું લગ્ન કરીશ. આવી ગેરંટી ક્યાં હોય છે? ચાલો બાળકો બી થઈ ગયા, હવે એ બાળકોને હું તો જ ભણાવીશ કે એને સારી નોકરી મળે એની ગેરંટી આપો. એવી ગેરંટી ક્યાં હોય છે? એ બાળકોને તો જ હું પ્રોપરલી ઉછેરીશ કે એ મને ગેરંટી આપો કે પાછળની ઉંમરમાં મને મારું ધ્યાન રાખશે. આ દુનિયામાં ગેરંટી જેવું ક્યાંય છે નહીં.
તમને જેનો પણ ડર લાગે છે એને રિયાલિટીથી કાપો, રિયાલિટીને સમજો કે તમે જ્યાં જવા માંગો છો ત્યાં બાકીના લોકો જે ગયા છે એમની જર્નીમાં ક્યાંય ગેરંટી હતી? તો કે ના, ત્યાં ડગલે ને પગલે અનસર્ટેનિટી હતી, એમનો એણે સામનો કર્યો, જે થાય તે સહન કરવાની તૈયારી બતાવી, એટલે ત્યાં પહોંચી ગયા છે. તમારી એ તૈયારી છે? હા, let's enjoy. તૈયારી નથી? ટિફિન લઈ લ્યો, નોકરી કરો. બીજો કોઈ તરીકો ના હોઈ શકે.
રાઈટ. નોકરીની જે એક તમે વાત કરી, તો મેં નોટિસ કર્યું છે કે દરેક ગુજરાતી જે નોકરી કરતો હોય કે જે કંઈ પણ નાનું કામ કરતો હોય, એને પોતાના મનમાં એક વસ્તુ તો એવી હોય જ કે મારે કાલે કંઈક પોતાનું કરવું છે. એક ગુજરાતીના લોહીમાં છે આ વાત, બરાબર? તો એવો કયો ટર્નિંગ પોઈન્ટ આવે જ્યારે એને નોકરી છોડીને આ સ્ટાર્ટ કરી દેવું જોઈએ કે નોકરી સાથે કંઈક બિઝનેસ કે અલગ કરવું જોઈએ?
સી, એમાં ખાલી એટલું મારું ઇનપુટ એડ કરું કે હવે દરેક ભારતીય હું જોઈ રહ્યો છું કે હું ભારતના દરેક ભૂમિભાગ ઉપર ફરું છું અને ત્યારે મને હરેક એરિયામાંથી એવા એવા વાઇબ્રેશન્સ આવે છે અને હરેક એરિયામાંથી એ યુવાનો હવે આગળ આવી રહ્યા છે અને એ દરેક પોતાનું કંઈક કરવા માંગે છે.
હા.
તો એક ગુડ સાઇન છે. ઇન્ડિયાની દ્રષ્ટિએ જોવા જઈએ તો એક ગુડ સાઇન છે. આમાં એવો કોઈ તરીકો ના હોઈ શકે કે એવી કોઈ એડવાઇસ ના હોઈ શકે ક્યાંથી કેમ શરૂ થાય.
હમ હમ
જેની આ ઓટોમેટેડ પ્રોસેસ છે. સારી ગેમ છે અનસર્ટિનિટીને એન્જોય કરવાની ક્ષમતા, જીવનમાં જે કરવા માંગે છે એ પ્રોજેક્ટ, એ કોન્સેપ્ટ પ્રત્યેની ડેન્સિટી, એમાં કેટલી તીવ્રતા છે અને ફના થવાની કેટલી તૈયારી છે, એ બધા જ લોકો બિઝનેસ તરફ જઈ શકશે. અને એ તૈયારી જ્યારે થશે ત્યારે ઓટોમેટિક જઈ શકશે. મારા જેવા ગમે તેટલી એડવાઇસ આપ્યા કરે એમ જવાશે નહીં.
રાઈટ. કારણ કે રિસ્ક લો તો તમે કંઈક સફળ થશો. કારણ કે ધંધાની અંદર બી એક વસ્તુ મેં નોટિસ કરી છે કે રિસ્ક લીધું હોય, ટ્રાય કરી હોય અને એફર્ટ્સ માર્યા હોય, પણ વર્કઆઉટ ના કર્યું હોય અને જ્યારે લોસ થાય પછી એક આધ્યાત્મિક દ્રષ્ટિકોણ વિકસી જાય માણસની અંદર, તો એ કેટલું તમારા માટે યોગ્ય છે?
એકચ્યુઅલી આધ્યાત્મ છે એ તો એ આધ્યાત્મિક ના કહેવાય, એ કેવું છે, દ્રાક્ષ ખાટી લાગી એવું થાય.
કે લોસ આવે એટલે ભગવાન દેખાય એમ.
એ તો દ્રાક્ષ ખાટી લાગી. હું જ્યારે ભણતો હતો ને પ્રાથમિકમાં, ત્યારે અમારે એક શિયાળની કોઈ સ્ટોરી આવતી હતી ભણવામાં કે દ્રાક્ષ કોઈ હાઇટ ઉપર દ્રાક્ષ હતી અને શિયાળે પ્રયત્નો કર્યા પણ પહોંચી ના શકાણું.
હમ
એટલે કોઈએ પૂછ્યું કે ભાઈ દ્રાક્ષ, તો કે ના ના ખાટી છે એમ. તો એ જે આધ્યાત્મ છે ને એને તો દ્રાક્ષ ખાટી જેવું હું કહું. આધ્યાત્મ તો એને કહેવાય કે પડે પડે તમે એ પ્રોસેસને એન્જોય કરો.
હમ હમ
પડે પડે જે પ્રોસેસ એન્જોય કરે છે એ જ આધ્યાત્મિક છે. પછી તમે જર્ની તો કોઈ પણ હોઈ શકે, તો એ જર્નીમાં મને ને તમને એ ખબર હોવી જોઈએ કે મારી કેપેસિટી શું છે, મારો રોલ શું છે અને મારી લિમિટેશન શું છે ઇન ટર્મ્સ ઓફ ઈશ્વર, નેચર. અગર કોઈ નાસ્તિક છે તો નેચર. તમે જેને માનો છો એની કોઈક મોટી શક્તિ છે ને તમારી શક્તિ એની પાસે બહુ નાની છે. તો એ જ્યારે આપણી પાસે અન્ડરસ્ટેન્ડિંગ હોય ને, તો આપણી પાસે એક જ તરીકો છે કે just try, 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 try one more time. હું એટલે જ મારો એ વિડીયોને હું બહુ, મારો એ વિડીયો છે એને હું વધારે લોકોને જોવા આગ્રહ કરું કે આ તમે જુઓ, આ દુનિયામાં જેટલી બી સફળતાઓ છે ને એમાં કોઈ ગેરંટી નથી. બસ try and try and try and try. See, તમે કોઈ ટ્રાય કરશો તો બે ઘટના થશે. એક, કાં તો તમે જીતી જશો ને કાં તો તમે શીખી જશો. તો શીખી ગયા તો હવે નેક્સ્ટ પ્રયત્નમાં જીતવાના છો, અને જો જીતી ગયા તો જીતી જ ગયા, તો આમાં હાર તો છે જ નહીં. જો અને જેની આટલી તૈયારી નથી એના માટે તો હું હંમેશા મારી મજાકમાં કહેતો હોઉં છું, મિલ્ટનનું ટિફિન લેવાય, નોકરી કરાય.
બરાબર છે, કારણ કે ઘણીવાર લોકો એકવાર ફેલ થઈ જાય પછી બીજી વાર શરૂઆત જ નથી કરતા.
એકચ્યુઅલી કેવું છે, 80 બિલિયન ન્યુરોન્સમાં રેફરન્સીસ, જે બી રેફરન્સીસ બહુ મોટું કામ કરે છે. આપણને કોઈ પણ એક અનુભવ એવો થયો હોય ને, ત્યારે બીજો સિમિલર અનુભવ કરતા પહેલાં જ, અનુભવ કર્યા પહેલાં જ આપણે ધારણા કરી દઈએ છીએ અને એ નેચરલ પ્રોસેસ છે. તો એને ડિલીટ કરવી રહી, એને ડિલીટ કરાવવી રહી. કોઈ જે એક્સપર્ટ હોય એમની પાસે જઈ અને જૂના પાસ્ટના નોન રિસોર્સફુલ અનુભવોને ડિલીટ કરવા જરૂરી છે. અગર એ ડિલીટ નહીં કરે ત્યાં સુધી નવા એક્શન માટેનું ઇન્ટરનલ બળ નહીં આવે.